તો મિત્રો, ઘણા બધા વિદ્યાર્થીઓ LLB Admission બે હજાર પચીસ છવ્વીસ માટેના સેકન્ડ રાઉન્ડની રાહ જોઈ રહ્યા હતા અને તેના માટેનું આપણે ગઈકાલે વિડીયો મૂક્યો હતો કે LLB Admission માટેનું શેડ્યુલ આવતીકાલે જાહેર થઈ શકે છે. તો એ શેડ્યુલ બે આજે એટલે કે GCAS portal પર મહત્ત્વની અપડેટ આવી છે અને ફેઝ ટુમાં LLB Admission માટેનો પ્રવેશ તબક્કો બે માટેનું શેડ્યુલ જારી થઈ ગયું છે. તો આ શેડ્યુલ પ્રમાણે કોણ કોણ LLB Admission માટે એપ્લાય કરી શકે છે, આ શેડ્યુલમાં કઈ તારીખથી કઈ તારીખ સુધીમાં શું પ્રોસેસ કરવાની રહેશે અને હવે શું ફરીથી પાછી નવી ચોઈસ ફિલિંગ કરી શકાશે કે નહીં, એની સંપૂર્ણ વિગતો આજના વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોવાનું ન ભૂલતા અને જો હજુ સુધી તમે આ યુટ્યુબ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને જેવી કોઈ અપડેટ કે નવી માહિતી આવે તેની સંપૂર્ણ વિગત તમને મળી શકે. તો આવો સંપૂર્ણ વિગતે આ ફેઝ ટુના LLB Admission માટેના શેડ્યુલને સમજીએ.
તો સૌપ્રથમ તમે મોબાઈલની સ્ક્રીન પર જોઈ શકો છો તે પ્રમાણે LLB programme પ્રવેશ પ્રક્રિયા બે હજાર પચીસ છવ્વીસ માટેનું દ્વિતીય તબક્કાનું આ શેડ્યુલ જે GCAS પોર્ટલની વેબસાઇટ પર આજે મૂકવામાં આવ્યું છે. તો સૌપ્રથમ તમે પ્રવેશ તબક્કા બેમાં ક્રમ એકમાં જોઈ શકો છો, તેમાં શેડ્યુલના એકવીસ સાત બે હજાર પચીસથી પચીસ સાત બે હજાર પચીસ સુધીમાં તમારે GCAS પોર્ટલની ઓફિશિયલ વેબસાઇટ પર Registration કરવાનું છે. તમારી પસંદગીનો કોલેજ એટલે કે એલએલબીનો કોર્સ પસંદ કરવાનો છે અને આ Registration કઈ રીતે કરવાનું છે સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપતો વિડીયો આપણી યુટ્યુબ ચેનલ પર મૂકેલો છે, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, જેના દ્વારા તમે જોઈને આ Registration કઈ રીતે કરવાનું છે અને તમે એકવીસ સાતથી લઈને પચીસ સાત સુધી આ Registration કરી શકશો. અને જે વિદ્યાર્થીઓને અગાઉ રાઉન્ડ એક પતી ગયો તેમાંથી તેમને ઓફર ના આવી હોય કાં તો પછી તેમને કન્ફર્મ કરાવ્યા પછી એડમિશન કેન્સલ કરેલું હોય, તેઓ પણ આ પ્રવેશ તબક્કા બેમાં ભાગ લઈ શકશે અને તેમની ચોઈસ કરી શકશે. અને જેઓ એ ચોઈસ કરવાની બાકી હતી તેઓ પણ પોતાની આ પ્રવેશ તબક્કા બેમાં ચોઈસ ફિલિંગ કરી શકશે. ત્યારબાદ ખાસ નોંધ તરીકે યાદ રાખવાનું છે કે દરેક વિદ્યાર્થીઓએ આમાં ક્રમ ટુ મુજબ વેરિફિકેશન કરાવવા જવાનું છે. તો વેરિફિકેશન કઈ રીતે કરવાનું છે, આવો એની કઈ રીત છે એની હવે વિગત મેળવીએ.
તો ઘણા બધા વિદ્યાર્થીઓએ એલએલબીના પ્રવેશ તબક્કા એકમાં આ ભૂલ કરી હતી. આ ભૂલ તમે ફરી પાછા ના કરો અને તમને પણ
એના કારણે ઓફર ના આવે એવું ના બને, એના માટે આ સ્ટેપ તમારે ખૂબ જાણવું જરૂરી છે કે જે કે તમારે વેરિફિકેશન રાઉન્ડ બેમાં, એટલે કે તમારે GCAS portal પર સબમિટ કરેલ ઓનલાઈન અરજીના અસલ પ્રમાણપત્રનું વેરિફિકેશન નજીકના વેરિફિકેશન સેન્ટરે જઈને કરાવવાનું રહેશે. આ વેરિફિકેશન તમે નહીં કરાવશો તો તમને કોઈ પણ કોલેજમાંથી ઓફર આવી શકશે નહીં. એટલે અચૂકપણે ભૂલ્યા વગર જે તારીખથી ફોર્મ ભરવાના શરૂ થાય છે, એટલે કે એકવીસ સાત બે હજાર પચીસથી છવ્વીસ સાત બે હજાર પચીસ સુધી તમે વેરિફિકેશન પ્રોસેસ કરવાની રહેશે અને તેમાં તમારે દરેક ડોક્યુમેન્ટ અને એની કોપી લઈને વેરિફિકેશન સેન્ટર જે તમારી નજીકનું હોય ત્યાં પહોંચી જવાનું રહેશે. એવું નથી જરૂરી કે તમારે જે કોલેજમાં એડમિશન જોઈએ છે એ જ કોલેજમાં જવાનું. અને વધારે માહિતી જોઈએ તો તમે જીકાસની વેબસાઇટનો કોન્ટેક્ટ પણ કરી શકો છો.
હવે વિદ્યાર્થી તરીકે તમારું કામ પૂર્ણ થઈ ગયું છે અને ટેકનિકલ પ્રોસેસ પત્યા બાદ પ્રવેશ રાઉન્ડ થ્રી તરીકે ક્રમ ચોથામાં જે માહિતી આપેલી છે તે પ્રમાણે કે વિદ્યાર્થીઓ GCAS portal પર થયેલા ડેશબોર્ડ પર લોગિન કરી સંબંધિત યુનિવર્સિટીનું કોલેજ દ્વારા આપવામાં આવેલી ઓફર તમને મળી છે કે નહીં એ ચકાસણી કરવાની છે. એના માટેની ડેટ ઓગણત્રીસ સાત બે હજાર પચીસના રોજ તમને ઓફર આવી શકે છે અને જે તમારી કોલેજ છે એના માટે તમને ઓફર આવી હોય તો હવે પછી શું કરવાનું છે આવો જોઈએ. તો વિદ્યાર્થીઓના ડેશબોર્ડ પર મળેલી તમામ ઓફર પૈકી તમારી પસંદગીની યુનિવર્સિટી કે કોલેજ જે હોય, જેમાં તમે એલએલબી કરવા માંગતા હોય તેના માટે તે કોલેજ પર જવાનું છે અને ઓટીપી દ્વારા તમે એ કોલેજ પર રૂબરૂ જઈને ઓફર લેટરની પ્રિન્ટ કરાવીને જવાનું છે અને દરેક ઓફિશિયલ તમારા ડોક્યુમેન્ટ, પ્રમાણપત્ર સ્વપ્રમાણિત સાથે એક સેટ પણ લઈને જવાનું છે અને યુનિવર્સિટી કે કોલેજ ખાતે નિયમ અનુસાર જે ફી હોય તે ભરીને તમારું એડમિશન તમારે ઓટીપી દ્વારા પ્રવેશ કન્ફર્મ કરાવવાનો રહેશે. ઓવરઓલ આપણે જીકાસના શેડ્યુલ ટુમાં આજે જે અંતભાગમાં આપેલી નોંધ છે એ તમારે વાંચવી ખૂબ જરૂરી છે, તો આ સંપૂર્ણ નોંધને તમે વાંચી લેજો. એના મર્મ તરીકે આપણે જોઈએ તો એલએલબી પ્રોગ્રામ પ્રવેશ અન્વયે હાલ નામદાર ગુજરાત હાઈકોર્ટની કાર્યવાહી પ્રગતિમાં છે. આ અંગે ભવિષ્યમાં નામદાર ગુજરાત હાઈકોર્ટ જે નિર્ણય લેવામાં આવશે તે વિદ્યાર્થીઓ અને યુનિવર્સિટી કોલેજને માન્ય રહેશે તથા તે મુજબની કાર્યવાહી કરવામાં રહેશે. અને ઘણા બધા વિદ્યાર્થીઓ પૂછી રહ્યા હતા કે આ LLB Admission બે હજાર પચીસ છવ્વીસ માટે કઈ કઈ કોલેજને પ્રવેશ ફાળવવામાં બીસીઆઈ દ્વારા માન્યતા મંજૂરી આધીન છે, એટલે કે હવે પચીસ સાત બે હજાર પચીસ સુધી જે જે કોલેજને બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની માન્યતા પ્રાપ્ત થશે, એટલે કે મંજૂરી મળી હશે, તે પ્રવેશ તબક્કામાં તમે ચોઈસ ફિલિંગ કરી શકશો અને ત્યાં એડમિશન મેળવી શકશો. અને જે કોલેજીસમાં પ્રથમ રાઉન્ડમાં
એડમિશન થયા હતા, તેમાં જે બાદ બચેલી સીટ જે વેકેન્ટ હોય છે તેમાં પણ તમને એડમિશન મળવાપાત્ર રહેશે. આવી મહત્ત્વની નોંધ અંત ભાગમાં આપેલી છે. તો આવા જ નવા વિડીયો માટે અને નવી માહિતી માટે હજુ સુધી જો તમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આ માહિતી ગમી હોય તો વિડીયોને એક લાઈક જરૂરથી કરજો, જેથી કરીને તમારી મદદ કરવા માટે અને નવી માહિતી આપવા માટે અમને પણ પ્રેરણા મળતી રહે. Thank you.